નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 17/8/2024, વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 588 રૂપિયા, ચણા 1300થી 1531, બાજરો 380થી 480, તુવેરની વાત કરીએ તો 1800થી 2206 રૂપિયા, અડદ 1590થી 1590, સિંગફાડા 1000થી 1232, મગફળી જાડી 850થી 1118, ધાણા 1100થી 1390, સોયાબીન 780થી 817, તલ 1500થી 2494. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4500 રૂપિયા, એરંડા 1100થી 1151, જુવાર 400થી 460, મગ 1380થી 1600 રૂપિયા, તલકાળા 2350થી 3232. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 800થી ઊંચો ભાવ 1480 રૂપિયા, મગ 1200થી 1535, અડદ 1590થી 1700 રૂપિયા, ઘઉં 480થી 586, ચણા 1100થી 1511, મગફળી ઝીણી 900થી 1110, મગફળી જાડી 721થી 1196, અજમો 2100થી 2925, એરંડા 1132થી 1178. તુવેરની વાત કરીએ તો 1530થી 1740 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 200 રૂપિયાથી 770 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3350થી ઊંચો ભાવ 4890 રૂપિયા, લસણ 700થી 4480, તલી 2200થી 2485, ધાણા 700થી 1270. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1540 રૂપિયા, તલ સફેદ 1800થી 2447, તલ કાળા 3000થી 3000 રૂપિયા, ઘઉં 519થી 566, ઘઉં ટુકડા 450થી 595.
ચણા 1140થી 1525. તુવેરની વાત કરીએ તો 1800થી 2000 રૂપિયા. મગફળી જાડી 600થી 1200 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 450થી 450. સોયાબીન 700થી 783. ધાણા 800થી 800 રૂપિયા. મેથી 710થી 996. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4250થી ઊંચો ભાવ 4650 રૂપિયા. વરિયાળી 1024થી 1024. રાઈ 800થી 1150. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 550થી ઊંચો ભાવ 588 રૂપિયા. ઘઉં ટુકડા 530થી 630. કપાસ 1101થી 1551. મગફળી ઝીણી 831થી 1061. મગફળી જાડી 801થી 1241. કલંજી 2000થી 3671. એરંડા 1050થી 1186. તલકાળા 2000થી 3431. તલ 1800થી 2411. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3201થી ઊંચો ભાવ 4781 રૂપિયા. ધાણા 851થી 1711. ધાણી 951થી 1421. મકાઈ 471થી 651. ડુંગળીની વાત કરીએ તો 301 રૂપિયાથી 761 રૂપિયા. ચણા 1321થી 1506. અડદ 1821થી 1861. મગ 1141થી 1601. તુવેરની વાત કરીએ તો 1251થી 2161 રૂપિયા. સોયાબીન 631થી 801. વાલ 531થી 1776. રાઈ 1221થી 1221. ચણા સફેદ 1521થી 2991. રાયડો 921થી 921. લસણની વાત કરીએ તો 2041થી 4481 રૂપિયા. વટાણા 800થી 2851. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.